નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 24 એપ્રિલ 2024, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1293 રૂપિયા. અમરેલી 1000થી 1210 રૂપિયા. કોડીનાર 1142થી 1255 રૂપિયા. સાવરકુંડલા 900થી 1245 રૂપિયા. જેતપુર 740થી 1231 રૂપિયા. પોરબંદર 1030થી 1205 રૂપિયા. વિસાવદર 1040થી 1347 રૂપિયા. મહુવા 1000થી 1191 રૂપિયા. ગોંડલ 871થી 1361 રૂપિયા. કાલાવડ 760થી 1200 રૂપિયા. જૂનાગઢ 1050થી 1288 રૂપિયા. જામજોધપુર 950થી 1256 રૂપિયા. ભાવનગર 1000થી 1021 રૂપિયા. માણાવદર 1385થી 1386 રૂપિયા. તળાજા 1000થી 1203 રૂપિયા. જામનગર 1000થી 1225 રૂપિયા. ભેસાણ 800થી 1180 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1110થી ઊંચા ભાવ 1245 રૂપિયા. અમરેલી 1020થી 1188 રૂપિયા. કોડીનાર 1182થી 1320 રૂપિયા. સાવરકુંડલા 701થી 1211 રૂપિયા. જસદણ 950થી 1250 રૂપિયા. મહુવા 1050થી 1281 રૂપિયા. ગોંડલ 941થી 1501 રૂપિયો. કાલાવડ 825થી 1175 રૂપિયા. જામજોધપુર 900થી 1200 રૂપિયા. ઉપલેટા 800થી 1235 રૂપિયા. ધોરાજી 900થી 1206 રૂપિયા.
વાંકાનેર 1000થી 1135 રૂપિયા, જેતપુર 750થી 1241 રૂપિયા, તળાજા 1318થી 1517 રૂપિયા, ભાવનગર 1345થી 1347 રૂપિયા, રાજુલા 1000થી 1001 રૂપિયો, જામનગર 1000થી 1200 રૂપિયા, બાબરા 1075થી 1175 રૂપિયા, ધારી 1070થી 1259 રૂપિયા, ખંભાળિયા 900થી 1212 રૂપિયા, લાલપુર 915થી 1070 રૂપિયા, ધ્રોલ 1000થી 1224 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.